જય માતાજી. આજે રાજગરાના લોટની સેવ બનાવી અને એનો ચેવડો બનાવવાનો છે. તો મેં એક કપ રાજગરાનો લોટ લઈ લીધો છે. બહુ ઝીણો નથી, થોડો કકરો લેવાનો છે. તેની અંદર મીઠું અને એક જ ચમચી તેલ નાખી અને લોટ બાંધવાનો, પણ લોટ એકદમ કઠણ બાંધવાનો છે. જેટલો બની શકે એટલો કઠણ બાંધવાનો. જો આટલો કઠણ રાખવાનો છે. અને થોડુંક મસળી લઈએ. પાંચ મિનિટ ઢાંકીને મૂકી દઈએ, તેલ ગરમ થાય ત્યાં સુધી. હવે સંચાની અંદર આપણે તેલને લગાવી દઈએ. મારા વીડિયો સારા લાગતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નોટિફિકેશન મળી શકે. અને આ લોટ કઠણ હોય છે એટલે પાડવામાં ઘણી તકલીફ પડતી હોય છે, તો બહુ ધ્યાન રાખવાનું, ગેસ ધીમો કરીને સેવ પાડવાની અને નાના નાના ગૂંચળા જ પડશે. ગેસ ધીમો કરીને પાડવાનો છે. જો તમે જોઈ શકો છો કે કેટલો કઠણ લોટ છે, તો પાડવામાં કેટલી તકલીફ પડે છે. એટલે એકદમ સાચવીને સેવ પાડવાની છે. હાથમાંથી સંચો છટકે નહીં એનું ધ્યાન રાખવાનું. બસ આવી રીતે આપણે એકદમ ધીમે ધીમે બધી સેવ પાડી લઈશું. આ સેવ તમને આખી કરીને હું બતાવું. થોડીક શેકાતા એને વાર લાગે છે. ચણાના લોટની જે સેવ બનાવીએ છીએ એના કરતાં થોડી વાર લાગશે. ફેરવી લઈએ. થઈ ગઈ છે. તો આવી રીતે બીજી સેવ પણ કરી લઈએ. એકદમ થોડી થોડી પાડવાની છે. જુઓ, તૈયાર થઈ ગઈ છે સેવ. તો એક વાસણમાં લઈ લઈએ. હવે એમાં જે નાખવાનું છે એ બધું તળી લઈને તૈયાર કરી લઈએ. તેલ ગરમ જ છે તો એમાં સીંગદાણા કરી લઈએ. સીંગદાણા વધારે નથી કરવાના, થોડાક પણ વધારે થઈ જશે તો એ કડવા લાગશે. તો બસ થઈ ગયા છે. હવે સીંગદાણાને કાઢી લઈએ.
હવે બદામ કરી લઈએ. કાજુ મારી પાસે મસાલાવાળા છે એટલે મેં તળ્યા નથી, એમને એમ નાખી દઈશું. હવે લીમડાના પાન અને મરચાંને ઝીણી કટકી કરી લીધી છે. તલ તમારે નાખવા હોય તો કાચા નાખી શકો. હવે દ્રાક્ષ કરી લઈએ. મસાલા કાજુ છે એ આપણે તળ્યા વગર નાખી દઈશું. હવે આની અંદર સેવ મૂકી દઈએ. બધું સરસ મિક્સ કરી લઈશું ઉપરથી મસાલો નાખીને. અને પાછું આપણે મોટા વાસણમાં જ કાઢી લઈએ, આમાં ફેરવતા નહીં ફાવે એટલે મોટા વાસણમાં લઈ લઈએ છે. હવે સેવ ઠંડી થાય અને મસાલો પણ ઠંડો થાય પછી એમાં દળેલી ખાંડ નાખી દેવાની, મીઠું નાખવાનું છે. બહુ જ ઓછા મસાલાથી તૈયાર થશે. મરી પાવડર નાખી દઈએ અને આમચૂર પાવડર. બસ આટલી જ વસ્તુથી આ ચેવડો તૈયાર થાય છે, પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ચાખીને વધારે ઓછી કરી લેવાની. તો તૈયાર છે આપણો રાજગરાના લોટની સેવનો ચેવડો. ચોક્કસથી કમેન્ટ કરજો, લાઇક સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.